Gujarat અને મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઈવે નંબર 56 ઉપર chhotaudepur જિલ્લાના દેવહાટ ગામના બ્રિજ પાસે પેરાફિટ કોઈ અકસ્માતના કારણે ધરાશાયી થઈ હતી. છેલ્લા 2 દિવસથી જોખમી રીતના વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે. પ્રશાસનની ગંભીર બેદરકારી અહીંયા સામે આવી છે કે સમારકામ તો દૂર, કોઈ વોર્નિંગ બોર્ડ પણ અહીંયા લગાવવામાં નથી આવ્યા. અતિ વ્યસ્ત હાઈવે ઉપર મોટી દુર્ઘટના સર્જાય એવી શક્યતા છે. એવામાં વાહન ચાલકો વહેલી તકે કાર્યવાહીની માગ કરી રહ્યા છે. સાંભળીએ છોટાઉદેપુરના લોકો શું કહી રહ્યા છે.
આપણે દેવહાટ ગામે જે બ્રિજ આવેલો છે અને એ બ્રિજ ઉપર પહેલું 3-4 દિવસથી એક્સિડન્ટ થયેલું છે કંઈ પણ, અને આ દિવાલ તૂટી ગયેલ છે. એ દિવાલ તૂટી ગઈ પણ તંત્ર કોઈ હજુ આ બનાવવા નહીં આવ્યું અને હવે ફરી અકસ્માત થાય કે કોઈ કૂદી પડે એનો જવાબદાર કોણ? અને કશું બોર્ડ પણ મૂકેલા નથી. આ આપણે એમપીથી જોડતો, આપણે chhotaudepur ગુજરાતને જોડતો બ્રિજ છે. હવે તો લાખો વાહનો પસાર થાય છે. મોટી દુર્ઘટના સર્જાય તો એનો જવાબદાર કોણ? તો આપણે હવે આને વહેલી તકે બનાવી દો અને આ દિવાલ બનાવી દો તો સારું છે.
છોટાઉદેપુરના દેવહાટ ગામ તરફ જતો રસ્તો નેશનલ હાઈવે નંબર 56 ના આગળ આ જે બ્રિજ આવેલું છે એ બ્રિજ 3-4 દિવસથી અકસ્માતના કારણે તૂટી ગયેલ છે બ્રિજની દિવાલ. તો એ દિવાલ તાત્કાલિક ધોરણે સરકારશ્રી એને ધ્યાનમાં લઈ અને કામકાજ ચાલુ કરે અને મુસાફરોને, વાહન ચાલકોને રાહત મળે તો વધારે સારું એવી મારી નમ્ર અપીલ છે. અને આ જગ્યા પર ખરેખર તો અમે એક જાણીએ ત્યાં સુધી તો બોર્ડ મારવા જોઈએ, પણ એ બી કોઈ તંત્રએ ધ્યાનમાં નથી લીધું તો કે કોઈ જોવા નહીં આવ્યું. એનો મતલબ એ થયો કે આ રસ્તા પર કોઈ અધિકારી આવતા નથી કાં તો. અને અહીંયા જે ફરીવાર જે અકસ્માત ના થાય એને ધ્યાનમાં લઈને સરકારશ્રીને નમ્ર નિવેદન છે કે તાત્કાલિક ધોરણે આ કામકાજ ચાલુ કરવું. અહીંયા આપણે બોર્ડર વિલેજો બધા આવેલા છે જે ગુજરાતથી મધ્યપ્રદેશ, તો મધ્યપ્રદેશના મોસ્ટ ઓફ વાહનો અહીંયા હજારોની સંખ્યામાં જાય છે. તો સરકારશ્રીને ધ્યાન લેવા જરૂરી છે કે તાત્કાલિક ધોરણે આનું કામ ચાલુ કરે.
છોટાઉદેપુરના Vibes of Indiaના રિપોર્ટર રેહાન પટેલ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને એમણે શું કહ્યું એ પણ સાંભળીએ.
નેશનલ હાઈવે 56ના અધિકારીઓની ગંભીર બેદરકારી સામે આવી છે. chhotaudepur તાલુકાના દેહવાટ ગામ પાસે આ નેશનલ હાઈવે 56નો એક બ્રિજ આવેલો છે. 2 દિવસ અગાઉ અહીંયા એક અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને લઈને જે પેરાફિટ છે તે દિવાલ છે તે તૂટી હતી, જેને લઈને અહીંયા મોટી દુર્ઘટના સર્જાય તેવી તંત્ર રાહ જોઈ રહ્યું હોય તેવું લાગ્યું છે. 2 દિવસ થવા છતાં હજુ સુધી નેશનલ હાઈવેના કોઈ અધિકારી અહીંયા આવ્યા નથી, કારણ કે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેની નેશનલ હાઈવે રાહ જોતો હોય તેવું લાગી રહ્યું છે. અહીંયા કોઈ પણ જાતનું બોર્ડ લગાવવામાં નથી આવ્યું. મધ્યપ્રદેશથી હજારોની સંખ્યામાં અહીંયા રોજ વાહનો અવરજવર કરે છે, ત્યારે જે 2 દિવસ અગાઉ અકસ્માત સર્જાયો ત્યારે ફરી અકસ્માત સર્જાય તેવી તંત્ર રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે હાલ તો જે રાહદારીઓ અને લોકોની માંગ ઉઠી છે કે અધિકારીઓ આ બાબતે ગંભીર નોંધ લઈને અહીંયા કામગીરી કરાવે તેવી આ વિસ્તારના લોકોની માંગ ઉઠી છે. Rehan Patel, Vibes of India Gujarati news, Chhotaudepur.
આવા જ સમાચારો માટે જોડાયેલા રહેજો Vibes of India સાથે. આભાર.